આજથી 3-4 દિવસ અગાઉ રાત્રે અમલેશ્વર ગામની સીમામાં કોઠિયા ગામ જવાના રોડ ઉપર નહેર પાસે આવેલ પવનચક્કીના પેનલ રૂમનું કુહાડી વડે તાળું તોડી કેબલ ચોરી કરી અને નજીકના ખેતરમાં સંતાડી દીધા હતા. ત્યારબાદ બીજી રાત્રે કેબલ ઉપરનું પ્લાસ્ટિક કવર છોલી નાખી બાદમાં વેપારીની શોધમાં નીકળ્યા હતા. તે દરમિયાન ભરૂચના વિજય વસાવા મારફતે બંબાખાના સર્કલ નજીક આવેલ નાઈમ પટેલની ભંગારની દુકાને વેચવા માટે આવેલ હોવાની હકીકત જણાવી હતી. તેઓની પાસેથી ચોરીનો છોલેલો કોપર વાયર 158 કિલોગ્રામ, કિંમત રૂપિયા 79,000 તથા મોબાઈલ નંગ 6 મળી કુલ કિંમત રૂપિયા 1,03,500નો મુદ્દામાલ કબજે કરી અને આરોપીઓ જયેશ રાવજીભાઈ વસાવા, મેહુલ રાજુભાઈ વસાવા, રાકેશ ગોવિંદભાઈ વસાવા, વિજય અર્જુનભાઈ વસાવા વિરુદ્ધ કાર્યવાહી કરી ભરૂચ તાલુકા પોલીસ સ્ટેશનમાં આગળની કાર્યવાહી હાથ ધરી છે.